મુંદ્રાના વોવાર ગામે કૌટુંબિક અદાવતમાં ફાયરિંગનો બનાવ. કચ્છ જિલ્લાના મુંદ્રા તાલુકાના વવાર ગામે કૌટુંબિક અદાવતને કારણે જાહેરમાં ફાયરિંગ થવાનો બનાવ સામે આવતા ગામજનોમાં દહેશત ફેલાઈ ગઈ છે. પ્રાથમિક વિગતો મુજબ, ગામના ચોક વિસ્તારમાં પરિવારજનો વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ ઝઘડો વધ્યો હતો. ઝઘડામાં સસરાએ ગુસ્સામાં આવી જતા પોતાના જમાઈ પર પિસ્તોલમાંથી એક રાઉન્ડ ફાયર કર્યો હતો. આ ઘટના દરમિયાન જમાઈ ભીમારામ ગઢવીને ઈજા થતાં તરત જ તેને પ્રાથમિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ફાયરિંગની ઘટનાની જાણ જાહેર સ્થળે બનતા ગામમાં ભય અને અરેરાટી ફેલાઈ ગઈ છે. ઘટનાની જાણ થતાં જ પ્રાગપર પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ફાયરિંગ કરનાર સસરા સામે ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં આ બનાવ સંપૂર્ણપણે કૌટુંબિક અદાવતનો કારણે બન્યો હોવાનું સામે આવ્યું છે. જોકે પોલીસે તમામ એંગલથી તપાસ શરૂ કરી છે. Story report by Karan Vaghela, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.